હેલો દોસ્તો, આજના નવા બ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે અને આજે આપણે બનાવવાની છે પત્તરવેલી. તો બ્લોગમાં જોડાયેલા રહેજો ફૂલ મોજ સાથે. આજનો બ્લોગ પણ પાત્રા સાથે મોજ કરવાની છે, તો બ્લોગમાં જોડાયેલા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને પાત્રા કોને કોને ભાવે છે કમેન્ટ કરી દેજો. તો દોસ્તો, આજે આપણે બનાવવાના છે પાત્રા, એટલે ગુજરાતીમાં પાત્રા કહેવાય છે અને ઘણા લોકો એને પાતરવેલી ને એવું બધું કહેતા હોય છે, પણ આપણે બનાવવાના છે પાત્રા. તો એના માટે સૌ પ્રથમ આપણે લેશું ચણાનો લોટ. ચણાનો લોટ લેવાનો છે. આ જોઈ લો, આપણે ચણાનો લોટ લીધો, જોઈ શકો છો તમે. હવે આપણે ચણાનો લોટ લઈ લીધો છે, એની અંદર હવે નાખવાનું છે આપણે મરચું. લીલું લાલ મરચું હોય ને એ લાલ મરચું નાખવાનું છે. લીલું
કાશ્મીરી મરચી, કાશ્મીરી.
કશ્મીરી હોય તો હાલે, પણ લાલ વધારે સારું. લાલ મરચા બાદ હવે આપણે લેશું, હવે આપણે નાખશું હળદર. મરચા નાખ્યા પછી હળદર નાખશું આપણે, થોડીક એવી હળદર નાખશું આપણે. ત્યારબાદ આપણે લેશું ધાણા જીરું. આ દેશી સ્ટાઇલના પાત્રા છે ભાઈ, ધાણા જીરું નાખશું.
કાટતે જાતે કે વીડિયો શરૂ કરી દે.
આ મસાલો નાખ્યા બાદ હવે નાખશું આપણે મીઠું. મીઠામાં થોડુંક ધ્યાન રાખવાનું, માપનું મીઠું.
બસ.
મીઠું નાખી દીધું છે. હવે આપણે હવે આપણે નાખશું અદરક લસણની પેસ્ટ, એટલે આદુ અને લસણનો ક્રશ કરેલો મસાલો.
થોડીક જ હો.
ક્રશ કર્યું હોય તો ઠીક છે, બાકી ખાંડણીમાં ખાંડી નાખો એ મસાલો આદુ લસણનો. ત્યારબાદ નાખશું આપણે લીંબુ. તો લીંબુનો રસ નાખો,
હે.
લીંબુ બે લીંબુ નાખવાના છે. પછી તમારે જેટલા માણસો હોય એ પ્રમાણે. અમારી પાસે આંબલી નથી એટલે અમે લીંબુનો ઉપયોગ કરીએ છીએ. તમારી પાસે જો આંબલી હોય તો આંબલીનો ઉપયોગ પણ તમે કરી શકો છો. આ મસાલો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે, એ બધી તમને બતાવ્યું છે. હવે આપણે લેવાનું છે પાણી. હવે પાણી નાખી અને આને જરૂરિયાત પ્રમાણે મેળવી લેવાનું છે. જો
તોડી લેવાનું.
બરાબર મિક્સ કરી લેવાનું છે આને, કારણ કે પત્તરવેલીના પાંદડાની અંદર જેવી રીતના લાગે એ થોડું પાણી ઉમેરીશું આપણે આની અંદર. લોટના કોઈ દાણા પણ ન રહેવા જોઈએ. લોટ પાંદડાની અંદર કમ્પ્લીટ આસાનીથી ચોટી જાય ને એવું બનાવવાનું છે. જો આવું બેટર બનાવવાનું છે. તો કમ્પ્લીટ.
આ બેટર જોઈ લો તમે, કમ્પ્લીટ થઈ ગયું છે. હવે એને આપણે લગાડવાનું છે પત્તરવેલના પાન ઉપર, એ તમને બતાવું. હવે આપણે આ પત્તરવેલીનું પાન છે, જોઈ શકો છો તમે. આ પાનની અંદર હવે આ બેટરને આપણે લગાવવાનું છે. જો આ રીતે લગાવી જવાનું છે કમ્પ્લીટલી, આછું આછું. તો આ રીતે કમ્પ્લીટ લગાડતું જવાનું છે. બેઠ જા બેઠ જા. આ રીતે કમ્પ્લીટલી જોઈ શકો છો તમે, જોઈ શકો છો મિત્રો. હવે આપણે કમ્પ્લીટલી આ રીતનું બેટર લગાડી દીધું છે કાયદેસર રીતે. જોઈ લો, અહીંયા જોઈ શકો છો તમે. હવે બીજું પાંદડું એક પાંદડાની ઉપર નાખીને જોઈ શકો છો અહીંયા તમે આ રીતે લગાડીને એની અંદર પણ બેટર લગાડવાનું છે. એક ધ્યાન રાખવાની છે, કોઈ પણ વસ્તુ કોઈ પણ ભાગ કોરો ન રહે એ રીતે લગાડવાનું છે પરફેક્ટ. હવે આ ત્રીજું પત્તું છે એને આપણે આની ઉપર લગાડશું કમ્પ્લીટલી. જોઈ લો, ત્રણે ત્રણ પંતા આપણે કમ્પ્લીટલી કરી દીધા છે અને હવે આને આપણે વાળવાના છે. જોઈ લો આ રીતે થોડાક ઓરા ઓરા જોઈ શકો છો. આ રીતે આપણે કમ્પ્લીટલી એને વાળવાના છે. આને આ રીતે વાળી લેવાનું અને આને આ રીતે વાળી લેવાનું. કમ્પ્લીટલી વળી ગયું છે. પછી આપણે એની માથે પણ લગાવી દઈશું હલકો હલકો લોટ. આની ઉપર આપણે આછું આછું બેટર લગાવશું કમ્પ્લીટ. આ એક રોલ તૈયાર થઈ ગયો. જોઈ શકો છો મિત્રો, હવે બે બની ગયા છે. આપણે ખાલી ડેમો માટે જ બનાવ્યા છે. જોઈ શકો છો બે અમારે જોઈ શકો છો કમ્પ્લીટલી આ રીતના બે બંબુ બની ગયા છે. અને હવે આપણે આને બાફશું. શું કરશું? બાફશું. દીદી ચાલુ વિડીયોમાં આવી છે, જોઈ શકો છો. આ યાર આપણે બે ભાગ કરવાના છે, કારણ કે આપણા પાસે જે વાસણ છે ને એમાં કમ્પ્લીટ આવી જાય. તો આ રીતે જો પરફેક્ટ બે ભાગ કરી નાખવાના છે. જોઈ શકો છો મિત્રો, આપણે વાસણની અંદર કમ્પ્લીટલી આપણા ચારે ચાર પીસ પતરવેલીના ગોઠવી દીધા છે. હવે આને આપણે બાફવા મૂકશું. કમ્પ્લીટ બફાઈ જાય ને ત્યાં સુધી, એટલે આપણી પતરવેલી બફાઈ જાય ને ત્યાં સુધી હવે એને રહેવા દેવાની છે. ત્યાં સુધીમાં હવે આપણે વઘારની તૈયારી કરીશું. જોઈ શકો છો, આપણી પતરવેલી હજી બફાઈ રહી છે કમ્પ્લીટલી, તો હજી એને બફાવા દેશું આપણે. ફાઇનલી જોઈ શકો છો મિત્રો, ફાઇનલી મિત્રો જોઈ શકો છો, આ રીતે આપણા પાતરા કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે આપણે એના કટકા કરવાના છે, તો તમને બતાવું. હવે આપણે આના કટકા કરીશું કમ્પ્લીટ. જોઈ લો, આ રીતે ગરમા ગરમ છે. હવે મિત્રો નખાઈ ગયું છે આની અંદર તેલ અને હવે નાખશું આપણે, હવે રાઈ નાખી દેવાની છે. રાઈ ફૂટે ત્યાં સુધી આપણે બીજી તૈયારી. હવે નાખશું જીરું અને હવે નાખશું આપણે આખા ધાણા અને હવે નાખશું આપણે વરિયાળી. આ બધો એનો વઘાર છે, જોઈ લો. અને હવે નાખશું આપણે લીલો લીમડો અને હવે નાખશું પત્તરવેલ, જેને પત્તરવેલી પાતરા. અને હવે આને બરાબર આપણે મિક્સ કરી લેવાનો છે, બધો વઘાર ચડી જાય એકબીજાની અંદર ત્યાં સુધી બરાબર રીતે જો મિક્સ કરી અને હવે તૈયાર થઈ ગયા છે આપણા પાતરા. તો હવે ડીશમાં કાઢી અને સર્વ કરીએ. જોઈ શકો છો મિત્રો, કેટલા મસ્ત રીતે ઘરે બનાવેલા પાતરા તૈયાર છે, જોઈ લો.
કારીગર અમારા અહીંયા છે, હાજરમાં છે. બે કટિંગ કરી નાખે.
હવે આપણે ટેસ્ટ કરશું પાતરા, જબરદસ્ત. ફાઇનલી દોસ્તો, આજનો બ્લોગ આપણે અહીં સમાપ્ત કરી. જોરદાર પાત્રાની રેસીપી તમને કેવી લાગી તો બ્લોગમાં જરૂર કમેન્ટ કરજો અને બ્લોગ સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળીએ છીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય.